સિગ્નલ અને બેન્ડવીડ્થ ટ્રાન્સમિશન માટે માહિતી અથવા તો સંદેશાઓને વિદ્યુત તરંગમાં રૂપાંતરણ કરવામાં આવે છે, જેને સિગ્નલ તરીકે ઓળખવામાં આવે છે. સિગ્નલ જે છે તે બે પ્રકારના છે, એક એનાલોગ સિગ્નલ અને બીજું જે છે તે છે ડિજિટલ સિગ્નલ, જેના વિશે આગળના ચેપ્ટરમાં આપણે જોયું છે. એમાં પહેલું એનાલોગ સિગ્નલ. એનાલોગ સિગ્નલ જે છે, એનાલોગ સિગ્નલ એટલે કે જેમાં સિગ્નલનું મૂલ્ય સમય સાથે સતત બદલાતું હોય. કોઈ પણ ક્ષણે આ સિગ્નલને સિગ્નલના મહત્તમ મૂલ્ય અથવા લઘુત્તમ મૂલ્યની વચ્ચેનું કોઈ પણ મૂલ્ય હોઈ શકે છે. એટલે કે મહત્તમ મૂલ્ય અને લઘુત્તમ મૂલ્યની વચ્ચેનું કોઈ પણ મૂલ્ય હોઈ શકે. દાખલા તરીકે માઇક્રોફોન અને વિડિયો કેમેરા. કેમેરાનું આઉટપુટ સિગ્નલ જે છે માઇક્રોફોનનું અને વિડિયો કેમેરાનું તે એનાલોગ સિગ્નલ છે. એનાલોગ કમ્યુનિકેશનમાં એનાલોગ સિગ્નલનો ઉપયોગ થાય છે. આગળ જોઈએ બીજું ડિજિટલ સિગ્નલ. ડિજિટલ સિગ્નલને ફક્ત બે મૂલ્યો હોય. આ સિગ્નલને લઘુત્તમ મૂલ્ય હોય અથવા મહત્તમ મૂલ્ય હોય.
તેને લઘુત્તમ અને મહત્તમ મૂલ્યની વચ્ચેનું બીજું કોઈ મૂલ્ય હોતું નથી. લઘુત્તમ મૂલ્યને 0 વડે અને મહત્તમ મૂલ્યને 1 વડે દર્શાવવામાં આવે છે. અહીં એનાલોગ પ્રકારની માહિતીના સિગ્નલનું નિશ્ચિત સમયના અંતરે સેમ્પલ લેવામાં આવે છે. એનાલોગ સિગ્નલનું સેમ્પલ લેવામાં આવે છે અને એ સેમ્પલ વોલ્ટેજને અનુરૂપ તેને 0 અને 1ના સ્વરૂપમાં ડિજિટલ ટ્રાન્સમિશન કરાવવામાં એટલે કે કરવામાં આવે છે. ડિજિટલ કમ્યુનિકેશનમાં ડિજિટલ સિગ્નલનો ઉપયોગ થાય છે. કમ્યુનિકેશન તંત્રમાં માહિતીના સિગ્નલો એ ભાષણ, મ્યુઝિક, ચિત્ર, કમ્પ્યુટર ડેટા વગેરે હોઈ શકે છે. આ દરેક સિગ્નલની ને આવૃત્તિનો ગાળો જુદો જુદો હોય છે. દરેક સિગ્નલની આવૃત્તિ એટલે કે સ્મોલ એફ જે છે એ જુદી જુદી હોય. કમ્યુનિકેશન તંત્ર આ આવૃત્તિના ગાળાને ટ્રાન્સમિટ કરવા માટે સક્ષમ હોવું જોઈએ. કમ્યુનિકેશન તંત્ર જે મહત્તમ આવૃત્તિ અને નિમ્ન આવૃત્તિ વચ્ચેની આવૃત્તિને ટ્રાન્સમિટ કરવા ને સક્ષમ હોય તેને તંત્રની બેન્ડવિડ્થ કહે છે. સામાન્ય વાતચીતમાં આપણે 300 હર્ટ્ઝથી 3100 હર્ટ્ઝ સુધીની આવૃત્તિનો ઉપયોગ કરીએ છીએ. આ સિગ્નલની બેન્ડવિડ્થ જે છે એ 3100 હર્ટ્ઝ ઓછા 300 હર્ટ્ઝ એટલે કે 2800 હર્ટ્ઝ થાય છે. આટલી બેન્ડવિડ્થ એ ટેલિફોન કમ્યુનિકેશન તંત્રની હોય છે. Audio frequency એટલે કે ઓડિયોની આવૃત્તિ જે છે તેનો ગાળો જે છે એ 20 હર્ટ્ઝથી 20 કિલો હર્ટ્ઝ સુધીનો છે. આથી મ્યુઝિક સિગ્નલને ટ્રાન્સમિટ કરવા માટે તંત્રની બેન્ડવિડ્થ જે છે એ 20 કિલો હર્ટ્ઝ જેટલી હોય છે. આ રીતે વિડિયો સિગ્નલને ટ્રાન્સમિટ કરવા માટે, આ જે છે એ મ્યુઝિક સિગ્નલ માટે છે. હવે વિડિયો માટે, જો વિડિયો સિગ્નલને ટ્રાન્સમિટ કરવું હોય તો તેની બેન્ડવિડ્થ જે છે તે 4.2 મેગાહર્ટ્ઝ જેટલી હોય છે. ટેલિવિઝન તંત્ર એ ઓડિયો અને વિડિયો બંને પ્રકારના સિગ્નલોને ટ્રાન્સમિટ કરતા હોવાથી ટેલિવિઝનની દરેક ચેનલને 6 મેગાહર્ટ્ઝ જેટલી બેન્ડવિડ્થ ફાળવવામાં આવી હોય છે. આગળ જોયું તેમ ડિજિટલ કમ્યુનિકેશનમાં ડિજિટલ સિગ્નલનો ઉપયોગ થાય છે. ડિજિટલ સિગ્નલ જે છે તે રેક્ટેન્ગ્યુલર આકારના તરંગો છે. આ તરંગોનું ગાણિતિક વિશ્લેષણ દર્શાવે છે કે F0, 3F0, 5F0 જેવી ઘણી બધી આવૃત્તિઓનું બનેલું હોય છે. આ બધી આવૃત્તિઓ એકબીજા પર યોગ્ય પ્રમાણમાં સંપાત થઈને રેક્ટેન્ગ્યુલર આકારનું ડિજિટલ સિગ્નલ તૈયાર કરે છે. આ ડિજિટલ સિગ્નલ અહીં દર્શાવેલું છે. અહીં જુદી જુદી આવૃત્તિઓ F0, 5F0, 3F0 એકબીજા પર સંપાત થઈ અને આ પરિણામી રેક્ટેન્ગ્યુલર આકારનું તરંગ રચે છે. અહીંયા આ રીતે અને અહીંયા પણ રેક્ટેન્ગ્યુલર તરંગ નીચેની બાજુ પણ રચે છે. આ દર્શાવે છે કે આ સિગ્નલની જે બેન્ડવિડ્થ છે તે અનંત હોવી જોઈએ. વાસ્તવમાં ઉચ્ચ હાર્મોનિક વાળા તરંગના એમ્પ્લિટ્યુડ ખૂબ જ નાના હોય છે, આથી તેમને અવગણી શકાય. જો કમ્યુનિકેશન તંત્રની બેન્ડવિડ્થ ઓછી હોય તો આવા તરંગમાં ઉચ્ચ હાર્મોનિક વાળા તરંગોની ગેરહાજરીને લીધે તે વિકૃત થાય છે, એટલે કે અમુક માહિતીનો લોસ થાય છે. જો તેની બેન્ડવિડ્થ ઓછી હશે તો ઉચ્ચ હાર્મોનિક વાળા તરંગોની ગેરહાજરીને કારણે તરંગોની ગેરહાજરી છે. આથી જે સિગ્નલ છે તે વિકૃત થશે અને જો સિગ્નલ વિકૃત થાય તો માહિતીનો લોસ થાય. જુદા જુદા પ્રકારની કમ્યુનિકેશન ચેનલની બેન્ડવિડ્થ અલગ અલગ હોય છે. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા આ માધ્યમો તાર, કોએક્સિયલ કેબલ, મુક્ત અવકાશ અને ઓપ્ટિકલ ફાઇબરના હોય છે. કોએક્સિયલ કેબલ જે છે તેની બેન્ડવિડ્થ 750 મેગાહર્ટ્ઝ છે. મુક્ત અવકાશ દ્વારા કેટલાક કિલો હર્ટ્ઝથી કેટલાક ગીગાહર્ટ્ઝ સુધીની આવૃત્તિ ધરાવતા તરંગો જે છે એ પ્રસરણ પામે છે. ઓપ્ટિકલ ફાઇબરની વાત કરીએ તો ઓપ્ટિકલ ફાઇબરમાં 1 ટેરાહર્ટ્ઝ થી 1000 ટેરાહર્ટ્ઝ સુધી આવૃત્તિ ધરાવતા તરંગો પ્રસરણ પામે છે અને ઓપ્ટિકલ ફાઇબરની જે બેન્ડવિડ્થ છે તે 100 ગીગાહર્ટ્ઝ હોય છે.